હાલ રાપર તાલુકામાં અવિરત વરસાદને કારણે પરિસ્થિતિ ગંભીર બની છે. સૌથી મોટી ખબર એ છે કે રાપર ફતેગઢ રોડ પર આવેલ ભોજનારી ડેમનું પાણી રોડ પરથી ઓવરફ્લો થઈ રહ્યું છે, જેના કારણે આ માર્ગ પરથી તમામ પ્રકારના વાહન વ્યવહાર પર પ્રતિબંધ મુકાયો છે. તંત્ર દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે કોઈપણ વ્યક્તિ રાપરથી ફતેગઢ રોડ પર મુસાફરી ન કરે. માહિતી મુજબ છેલ્લા 24 કલાકમાં રાપર તાલુકામાં અંદાજિત 17 ઇંચ વરસાદ નોંધાયો છે, જેના કારણે તળાવો, ડેમો અને નાળા ઉફાન પર આવી ગયા છે. ભારે વરસાદને કારણે ત્રંબો, રવ, જેસડા, સુવઈ, ડાવરી, બાલાસર, વાગડ પંથકના અનેક રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે. વાહન વ્યવહાર લગભગ સંપૂર્ણપણે ઠપ્પ છે. સાથે સાથે વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે અને ઘણા ગામડાઓમાં મોબાઈલ નેટવર્ક પણ ડાઉન થઈ જવાથી લોકો સંપર્ક વિહોણા બન્યા છે. ihrc 24x7 news તથા તંત્ર દ્વારા સૌ નાગરિકોને અનુરોધ કરવામાં આવે છે કે ખોટું સાહસ ન કરે, પાણી ભરાયેલા માર્ગો પર ન જાય અને બિનજરૂરી વાહન વ્યવહાર ટાળે. રાપર તાલુકાની પરિસ્થિતિ અંગેની દરેક અપડેટ માટે જોડાયેલા રહો ihrc 24x7 news સાથે.